BANASKANTHA જિલ્લાના વર્તમાન VADGAM તાલુકાના મગરવાડાનું નામ બોલાય અને તેની સાથે જ ચિત્તમાં એક જ નામનો ઝબકારો થાય તે નામ એટલે યક્ષાધિરાજ દાદા મણિભદ્ર વીર. શ્રી મણિભદ્ર વીરના ત્રણ પ્રસિદ્ધ સ્થાનકો પૈકી એક સ્થાન મગરવાડા ગામમાં છે. આ સ્થાનક આજુબાજુ પંથકના હજારો લોકો માટે એકમાત્ર આશ્રય સ્થાન છે. શ્રદ્ધા અને આસ્થાપૂર્વક દાદાના શરણે જનાર વ્યક્તિ અનેકવિધ ઉપાધિઓથી મુક્ત થાય છે. પ્રવાસન વર્ષ દરમિયાન પર્યટક સ્થળ તરીકે પસંદગી પામેલ શ્રી મગરવાડા તીર્થનો મહિમા અનેરો છે. શ્રી મણિભદ્ર વીર દાદા પોતાના ભાવિક ભક્તો થકી જગપ્રસિદ્ધ છે. દાદાની ખ્યાતિની સુવાસ અત્ર તત્ર સર્વત્ર ચોમેર ફેલાયેલી છે. શ્રી મણિભદ્ર વીર દાદાની ખ્યાતિનો એક અંદાજ મેળવવો હોય તો મગરવાડા તીર્થમાં દર મહિનાની શુક્લ પક્ષની પાંચમે ભરાતા મેળાનો લહાવો લેવા જેવો છે. આ મેળામાં ઉમટતો વિશાળ માનવ મહેરામણ દાદાની ખ્યાતિનો પુરાવો છે. અહીં દર સુદ પાંચમે આજુબાજુના ગામોમાં ઉપરાંત અમદાવાદ, વડોદરા, સુરત, નવસારી, મુંબઈ, ચેન્નઈ જેવા દૂરના શહેરોમાંથી ભક્તિભાવપૂર્વક 25થી 30 હજારની સંખ્યામાં જૈન જૈનેતર ભક્તો ઉમટી પડે છે અને દાદાના સ્થાનમાં આવી દર્શન, પૂજા અર્ચના કરી પ્રસાદ ચઢાવી કૃતાર્થ થાય છે. અહીં દર સુદ પાંચમે એટલી વિશાળ જનમેદની ઉમટી હોવા છતાં કોઈપણ જાતની અવ્યવસ્થા સર્જાતી નથી, જેનો શ્રેય શ્રી જૈન મણિભદ્ર વીર દેરાસર ધર્મના ગાદીપતિ શ્રી વિજય સોમજી મહારાજ અને તેમના શુભેચ્છક સહયોગીઓના ફાળે જાય છે. એક ઇતિહાસ મુજબ વીર વિક્રમની 16મી શતાબ્દીમાં મગરવાડા પંથકમાં તત્કાલીન પ્રભાવશાળી સિદ્ધાત્મા આચાર્ય શ્રી હેમવિમલ સુરીશ્વરજી મહારાજના વરદ હસ્તે રાયણના વૃક્ષ તળે પિંડ સ્વરૂપે સ્થાપના થયા પછી સદાય જાગ્રત એવા શ્રી મણિભદ્ર વીર દાદાની અવિરત કૃપા તમામ આસ્થાળુઓ પર વરસી રહી છે. શુક્લ પક્ષની પાંચમ ઉપરાંત આઠમ અને ચૌદસ જેવી તિથિઓ તેમજ રવિવાર, મંગળવાર અને ગુરુવાર જેવા દિવસોએ અહીં વિવિધ જાતિના લોકો, સંઘો, મંડળીઓ તથા પરિવારજનો આવીને દાદાની ભાવથી ભક્તિ કરે છે. અહીં આસો સુદ પાંચમના દિવસે જગતના તાત સમા ધરતીપુત્રો પણ અપાર શ્રદ્ધાથી પોતાના પરિવાર, વ્યવસાય તથા ઢોરઢોખરની સલામતી અને વૃદ્ધિ માટે ઘી ચડાવવા આવે છે. હજારો જૈન જૈનેતર ભક્તોમાં તારણહાર તરીકે ખ્યાતનામ થયેલા શ્રી મણિભદ્ર વીર દાદાના આ પંથકમાં શ્રી મગરવાડીયા વીર તરીકે પ્રસિદ્ધ છે. દાદાનું સ્થાનક સૌથી પ્રાચીન ગણાય છે. શ્રી મણિભદ્ર વીર દાદાના સૌ પ્રથમ પ્રાગટ્યની ઘટના આ સ્થાને સાકાર થઈ હતી.
શ્રી મણિભદ્ર વીર દાદાના પૂર્વજન્મના સંક્ષિપ્ત અંશો જોઈએ તો તેમનું નામ શ્રી માણેક શાહ હતું, જ્યારે તેમના પિતાનું નામ શ્રી ધર્મપ્રિય અને માતાનું નામ શ્રી જીનપ્રિયા હતું. તેમનો જન્મ ભૈરવગઢ, ઉજ્જૈન, મધ્યપ્રદેશ ખાતે થયો હતો. તેમની પત્નીનું નામ આનંદરતી હતું, જ્યારે તેમના ગુરુનું નામ આચાર્ય શ્રી હેમવિમલ સુરીશ્વરજી મહારાજ હતું. શ્રી મણિભદ્ર વીર દાદાના જીવનની સીધી રીતે સ્પર્શતી ત્રણ મહત્વપૂર્ણ ઘટનાઓને અનુલક્ષીને દાદાના ત્રણ સ્થાનકો મહત્વપૂર્ણ ગણાય છે. જેમાં પ્રથમ છે મધ્યપ્રદેશની ઉજ્જૈન નગરી. અહીં વીરદાદા પોતાના પૂર્વ ભાગમાં મનુષ્ય રૂપે જન્મ્યા હતા, એટલે અહીં વિશાળ વટવૃક્ષ તર નીચે રહેલા સુંદર સ્થાપકમાં દાદાનું મસ્તક પૂજાય છે. ગુજરાતમાં વિજાપુર પાસે આવેલા આગલોડ નામના ગામમાં રહેલા વડ નીચે નિર્માણ પામેલા વિકસિત સ્થાનમાં મણિભદ્ર વીર દાદાનું ધડ પૂજાય છે, જ્યારે મગરવાડામાં દાદાની પિંડીઓનું પૂજન થાય છે. અંતિમ સપ્તવર્ષથી શ્રી વિજય સોમજી મહારાજ ગાદીપતિ તરીકે શ્રી મગરવાડા તીર્થમાં બિરાજમાન છે. અહીં વિકાસ ધરા સંભાળી રહ્યા છે.